એટલે હવે બસ અમે જો હશે ભાઈ, હાઈલા કરે, તું બોલવા તો દે મને. કોણ ખાવા? ઓકે, કોણ ખાવા જ જવું ત્યાં? ઓકે.
એ મારો ખોવાઈ ગયો હતો તો મેં માનતા કરી હતી. અને હવે અહીંયા એક ફ્રીજ છે, હવે એ અમે જાય ત્યાં સુધીમાં હતા. અહીંયા મને એક મારા સબસ્ક્રાઈબર મળી ગયા. હવે ઈ સબસ્ક્રાઈબર
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ અને આજે જય જલારામ. તો આજે છે ધૂળેટી. તો અમે તો આજે નથી રમ્યા, મને તો બહુ ગમે ધૂળેટી રમવું, મને તો બહુ જ શોખ છે. પણ હવે તો શું છે, હવે છોકરાઓ કંઈ આપણે એમ કરવાનું હોય એટલે અમે જાય છે આજે ફરવા જાય છે અને વાગ્યા છે સવારના બસ નવ વાગવા આવ્યા છે. આઠ વાગ્યાનો ટાઈમ હતો અમારે નીકળવાનો, પણ છોકરાવાળું ઘર છે એટલે રીમા નવરી જ નથી થતી. હાય, તો બસ જો હવે નવમાં પાંચ છે
હજી નવ ક્યાં વાગ્યા? આપણી માને પોણા નવ.
એટલે હવે બસ અમે જો હશે ભાઈ, હાઈલા કરે, તું બોલવા તો દે મને. તો હવે અમે જાય છે, હવે તમને કહી દઈએ ફાઇનલી કે અમે જાય છે અત્યારે Kutch બાજુ જાય છે. ઈચ્છા છે કે Kutch, kabrau, માતાના મઢ જોઈએ, ટાઈમ કઈ રીતે વધે છે એ બધું અમે અત્યારે ત્યાં જાય છે. પછી શું શું વચ્ચે આવશે ને એ બધું જોશું. તો અમારે જો અહીંયા અંશી ને હિયા બે રેડી થઈ ગયા છે. અંશુબેન રેડી? ક્યાં જવું છે આપણે? હે, કોણ ખાવા?
કોણ ખાવા?
ઓકે, કોણ ખાવા જ જવું ત્યાં? ઓકે હાલો, બીજું કંઈ નથી ખાવું ને? કોણ? આઈટીમ કોણ?
જો.
ઓકે, હા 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 હા. તો થેલાઈ પેક થઈ ગયા છે. સાથે અંશુબેનનું ગોળિયું લેવું પડે એમ છે, કેમ કે અમુક વાર અમે એકવાર ગયા હતા ને સાસણ, તો ત્યાં નહોતું મળ્યું, અમે બહુ હેરાન થયા હતા. એટલે શું કર્યું એમાં? રેડી?
હમ હા, જોઈએ ને ઓલા પાછળના ડટ્ટા હોય ને એ લીધા.
હમ હવે ઘર મૂકશે તમને આજે?
મૂકી દે, મૂકી દે.
મૂકી દેશે દસક વાર.
હું રાત્રે પોણા બે સૂતી, વિડીયો એડિટ કરીને. અંશી દીપક પાસે કાલ ન સૂતી એટલે એને સુવડાવવા ગઈ અને ગઈ અંદર ને એડિટ બેડિટ કર્યું. હું પોણા બે સૂતી, હું સવા છ વાગ્યાની ઉઠી ગઈ છું ને ઉઠીને જોયું ને તો વિડીયોમાં કોપીરાઇટ આવ્યો. એટલે એ મહેનત એ માથે પડી, એ મારી ગાડીમાં જઈને એ કરવાનું છે. અને આખું ઘર ક્લીન કરી લ્યો, જોઈ લ્યો, ક્યાંય એક પથારો નહીં દેખાય. પણ કહેવાય હું કે ઘર રીમાને મૂકતું નથી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સારું ચાલો હવે હાલો, લેટ થઈ જશે, તડકો છે બહુ.
હાલો હાલો હાલો
ચાલો અનુબેન બાય કરી દો બધાને. બાય, હેપી હોલી કહી દો. હેપી હોલી બોલો.
ચલો, અમે અહીંયા સીએનજી પુરાવા માટે ઊભા રહ્યા છીએ.
કાંશુબેન, ચલો અમે પહોંચી ગયા છીએ મોરબી અત્યારે સાસરે દીપકના.
મોરબી ખાલી ગામમાંથી નીકળ્યા છો.
જવાનું ન જોઈએ ઓબ્વિયસલી, ફરવા નીકળ્યા હોય ત્યારે.
એટલે એમ કે કે હા એમ બાકી એમ થાય કે આ મોરબી ગયા છે.
અને નહીં નહીં, મોરબી નથી ગયા. અને અમે સૌથી પહેલાં જાય છીએ મોગલમાના દર્શન કરવા માટે kabrau. સૌથી પહેલાં, સૌથી પહેલી વાર, હા હાય હાય, પહેલી વાર નીકળ્યા છીએ ગાડી લઈને ફરવા માટે. અને મોગલમાની ખૂબ કૃપા છે. મારો એક જે ફોન હું યુઝ કરું છું ને રેગ્યુલર, આ શૂટનો ફોન છે, આ નહીં, એ મારો ખોવાઈ ગયો હતો. તો મેં માનતા કરી હતી કે મળી જશે, માતાજીને પ્રાર્થના કરી હતી, માનતા કરી હતી, તો વિધિન બે મહિનામાં કા મોબાઈલ મળી ગયો હતો.
હમ
એટલે મને બહુ જ એમ આપણી જે શ્રદ્ધા હોય ને એ વધી જાય, આમ આપણું કામ પાર પડે ને. એટલે ત્યારે અમે ભગુડા દર્શન કરવા ગયા હતા. દીપકને બહુ શ્રદ્ધા પહેલેથી જ એમ, એટલે એ રીતનું છે. કાંઈ પણ તમારા જે કામ ન થતા હોય ને એ એકવાર ટ્રાય કરજો, મારો મારી ઉપર વિશ્વાસ રાખીને જરૂરથી પાર પડશે. તો ચલો હવે વચ્ચે વચ્ચે કંઈક ઊભા રહેશું તો તમને વળી પાછું બતાવશું. બાકી તો kabrau જે રીતનું હશે એ રીતનું, અંદર મોબાઈલ લઈને જવા દેતા હોય કે ન જતા હોય જવા દેતા હોય ખબર નથી, કારણ કે અમે ભગુડા ગયા છીએ ત્યાં તો બધું છૂટ હતી, હવે કબરાઉની ખબર નથી. બરાબર ને અંશુબેન? નાસ્તો કરીને નીકળ્યા હતા એટલે કંઈક તો વચ્ચે ખાવું જ પડે, એટલે આઈસ્ક્રીમ ખાવા ઊભા રહ્યા છીએ
હે હાલો, આઈસ્ક્રીમ ખાવી? હા
ફિફ્ટી વન રેઇનબોમાં.
હાલો, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ના શું કહું?
નીકળ્યા ત્યારથી વાત હતી કે આઈસ્ક્રીમ તો ખાવાનો જ છે, નહીં?
હમ આઈસ્ક્રીમ બસ, એને ફરવાથી કોઈ મતલબ નથી.
કેવું છે અંશુ? એમની બસ એક આવડી ગયું જ બોલતા. સારું જ બેટા, તે ચાખ્યું?
હમ હવે
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ kabrau માં મોગલના મંદિરે. તડકો બહુ છે એમ, એ કચ્છમાં વધારે લાગે નહીં તડકો?
હમ
આજો આજો, ચલો. આટલી ગળદી છે ચાલી.
હવે મને
દર્શન કરો,
આમ આમ રીમા, આ બાજુ આ બાજુ. તો ફાઇનલી હવે અમે કબરાઉથી દર્શન કરીને નીકળીએ છીએ. પ્રસાદી લીધી, બહુ સરસ હતી, બહુ મજા આવી. પ્રસાદીમાં શું હતું રીમા આપણે?
એક ટાઈપના આમ વઘારેલા ભાત કહી શકો અથવા ખીચડી છૂટી કહી શકો.
હા,
આમ વઘાર ને બધું કરેલું હતું કોઈ, અને એની સાથે હતી
હમ
ઓરમું જેવું કઈ.
ઓરમું જેવું હતું, મીઠું સ્વીટમાં હતું, લાપસી જેવું હતું અથવા તરધારી લાપસી કહી શકે.
હમ
કોઈ ટેસ્ટ હતો.
બહુ મજા આવી.
અને પરણે કહેતા હતા કે નહીં, પ્રસાદી લઈને જ જાઓ, અને હજી બીજી વાર જોતી હોય ને તોય મળે.
હા,
મેં હિયા બે વચ્ચે એક લીધું હતું, પણ કેટલા ભાત ને લાપસી ને બધું આપ્યું હતું. નસીબમાં હોય ને તો જ તમને આ મળે. એટલે હું તો જ્યાં મોકો મળે ત્યાં થોડીક તો થોડીક લઉં જ પ્રસાદી.
ઓકે, ચાલો તો અમારે હવે અહીંથી દર્શન થઈ ગયા છે ને હવે અહીંથી જવાનો પ્રોગ્રામ છે.
હા, ભુજ.
આપણે ક્યાં જવું છે? હવે અહીંથી ભુજ જાય છે. ભુજ કદાચ એક એવું સાંભળ્યું છે કે ત્યાં એક મ્યુઝિયમ છે, બહુ સરસ છે.
એક વર્ષો પહેલા અમે હિયાને લઈને આવ્યા ને ત્યારે અમે વંદે માતરમ મેમોરિયલમાં ગયા હતા, જે ભુજોડી છે ને અહીંયા.
હા, હમ
પછી નથી આવ્યા કચ્છ બાજુ.
આમાં કઈ જોવા જેવું
ચલો દીપક હવે નેક્સ્ટ ક્યાં જવું ને એ વિચારે છે. અને હંસીબેન અમારા અહીંયા સચવાઈ ગયા છે અને આપણે શું કહેતા લેન્ડલાઇન ફોનમાં, એના માટે સાવ નવું છે આ. કાનું મજા આવે છે ને? અને હવે અહીંયા એક ફ્રીજ છે, હવે એ અમે જાય ત્યાં સુધીમાં
ચાલુ રહી તો સારું.
ચાલુ રહીએ તો સારી વાત છે. મેં લાસ્ટ ટાઈમ સાસણ ગયા ને ત્યારે અહીંયા ફ્રીજ નહોતું, I think એ રૂમમાં કે હતું, બહુ યાદ નથી મને.
હા, નહોતું નહોતું.
જો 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 જો, ચલો તો ક્યાં જવું?
પાણીની બોટલ અને ગ્લાસ.
કાળો ડુંગર કે
માતાના મઢ.
માતાના મઠ? કાલે જવાનું થશે ને આજ તો.
મ્યુઝિયમ.
હમ ચલો અમારું અડધું જમવાનું આવી ગયું છે, પાપડ, સેલેડ ને છાશ.
હાલો.
ચાલો બધા જમવા. પનીર તુફાની, નાન, સલાડ, છાશ.
વેજ દુકાન.
હા, વેજ તુફાની, સોરી. સારો છે ટેસ્ટ?
હમ
રેવા દેના પ્લીઝ યાર, રેવા દેના.
મોટી ગયો છો.
હા તો મૂકી દો બેટા.
આંસુ આખા રસ્તે એને છે ને ડાયપર ગમતું જ નથી. અમે લાસ્ટ ટાઈમ ગયા હતા ને સાતમ આઠમમાં, ત્યારે એના માટે સ્પેશિયલ ગાડી ઊભી રાખતા કે એને જ્યારે વોશરૂમ જવું હોય ને ત્યારે. અત્યારે પરાણે કે મને ડાયપર જ પહેરાવ બસ, એવો શોખ જાગ્યો છે. બાકી એમાં કરતી નથી વોશરૂમ, તોય પહેરવું છે. અને અમે બધા સૂઈ ગયા હતા બેથી ત્રણ કલાક માટે, કારણ કે તડકામાં કંઈ બહાર ફરવા જવાની ઈચ્છા નહોતી. અહીંયા બહુ જ તડકો લાગે છે. અમે બે સવા બે I think અહીંયા પહોંચી ગયા હતા. પછી જયમાં કર્યું બધું થયું, ત્રણ સાડા ત્રણ થયા હતા. તો ત્રણ સાડા ત્રણે ક્યાંય છોકરીઓને લઈને ક્યાંય જવું નહોતું, સૂઈ ગયા હતા. ત્યારે છ વાગ્યા જેવું થયું છે ને રેડી થઈ ગયા છીએ. મેં આંસુએ બે ચેન્જ કરી લીધા જ કપડાં, કારણ કે મેં ઓલું ઓવર સાઇઝ પહેર્યું હતું ને તો મને એમ થતું હતું હું કંઈક હવે ફિટિંગવાળું પહેરી લઉં, તો મેં ચેન્જ કરી લીધા. આ બે ડેડી દીકરીએ નથી કર્યા કપડાં. તો હવે ચલો જઈએ ક્યાંક આટો વાટો મારીએ, પછી મળીએ તમને ક્યાં જાય એ બતાવું.
આ પીવું છે? નો પીવું? તો અમે આવ્યા છે હવે ફોરેસ્ટ કંઈક કહેવાય છે એને, ફોરેસ્ટ વન કા
હમ forest area museum.
Forest area. તો અહીંથી બે કિલોમીટર ચાલી ને આમ સામે ઉપર જવાનું છે.
ત્યાં તો અમે નહીં પહોંચીએ.
કદાચ ત્યાં તો ન પહોંચીએ. ત્યાં પહોંચશું આપણે? ન પહોંચીએ કા? આ હાવજ સાથે હોય તો.
હમ અને અહીંયાની દાબેલી બહુ મસ્ત હતી નહીં?
ચાલો. હે
દાબેલી અહીંયા ડબલ રોટી કહે ને, બહુ મસ્ત હતી.
હમ મજા આવી ને?
હમ અમે આની પહેલા આવ્યા હતા ને ત્યારે અમે ઓલું ભુજોડી ગામ છે ને, વંદે માતરમ મેમોરિયલ, ત્યાં ગયા હતા.
ઓય અહીંયા આવી ગયા.
ત્યાંય બહુ મસ્ત હતી.
હમ
હાલ અમે જાય.
જો અમે જાય, ચાલો.
મને
હા
નહીં જાવું છે.
હા, તું તું રે, અમે જાય, ચાલ તું રે.
અરે અહીંયાથી રસ્તો જશે એ વાં છેક જશે.
મને નથી ખબર, બે કિલોમીટર ચાલવાનું કીધું છે.
દાબેલી પચાવી તો પડે ને, હાથ તો કોઈનો પકડવાનો આવતો જ નથી.
આખો ટ્રેક છે રીમાં બે કિલોમીટરનો એવું કીધું. ત્યાં જવાનું છે એટલે ઉપર જશું આપણે, કંઈક ટોપ ઉપર પહોંચશું. અંશુબેન અમારે ચાલી શકશે બે કિલોમીટર?
તો વાગી ગયા છે સાડા દસ ને અમે આવી ગયા છે ઘરે જમી કરવીને. એક રિલેટિવ હતા ત્યાં ગયા હતા અમે બેસવા ને જમીને આવી ગયા છે. આજે જમવામાં અમારે હતું રીમાનું ફેવરિટ ઢોસા. એ કીધું આજે ઢોસા ખાવા છે, તો અમે ઢોસા ખાવા ગયા હતા.
ઢોસા ઢોસા એટલે એટલે
તો રીમાને એક બે વાતેય કરવી છે, તો એ પણ કહી દે છે. શું કે આજે
અમે જ્યાં જમવા ગયા હતા અહીંયા મને એક મારા સબસ્ક્રાઈબર મળી ગયા. હવે એ સબસ્ક્રાઈબર કેવડા હતા કે ચૌદથી પંદર વર્ષની દીકરી હતી, અહીંયાથી થોડીક જ મોટી. મને શરમાતી શરમાતી મળવા આવી. નામ હતું એનું ઋત્વી, બરાબર? એટલે આવડા નાના નાના સબસ્ક્રાઈબર આપણો વિડીયો કે હું આંટી તમારો વિડીયો જોઉં છું, એટલે કેટલી આમ હરખ થાય કે આવડા છોકરાઓ એમ કે આપણો વિડીયો જોવે.
આ ચોકલેટ એની જ.
અને એને પપ્પાને એને કહી દીધું કે પપ્પા તમે કે મારે કે આને ચોકલેટ તો આપવી જ છે એ કે કે પછી એના પપ્પા લેવા ગયા ને બધું ઓલમોસ્ટ બંધ થઈ ગયું હતું. અત્યારે સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે.
સાડા અગિયાર કે સાડા દસ
નહીં નહીં સાડા દસ નહીં, વધારે થયું છે.
એવું છે? તમારી ભૂલ.
ને બધું અહીંયા તહેવારને લીધે બંધ હતું. તો એના પપ્પા કેટલા દૂર ગયા અને બે દીકરીઓ માટે ચોકલેટ લઈ આવ્યા.
હમ
એટલે અને એક બીજા બેનની મને કમેન્ટ આવી હતી કે મેં તમને જોયા હતા, તમે જ્યાં દાબેલી ખાતા હતા ને અહીંયા, તો હા અહીંયા ડબલ રોટી કે.
અમે રોટલી રોટલી
તો બહુ બધાને મળીને આનંદ થયો. તો thank you so much. અને આજે અમે સ્પેશિયલી આવ્યા હતા kabrau, અમારે દર્શન કરવા હતા ને એના માટે જ. દર્શન તમને ન કરાવી શકીએ કારણ કે અહીંયા ટોટલી મનાઈ છે, જે લોકો જાતા હશે ને ખબર હશે ફોટોગ્રાફી વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે અમે તમને દર્શન ન કરાવી શક્યા. હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરી દઈએ છીએ. જય હિન્દ, જય ભારત. આવજો બધાય.
આ જાઓ.
બોલું તો કર દે, કર દે, કર દે.
આવજો.
હા બસ.